મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આજના વિડીયોમાં. આજનો વિડીયો મિત્રો, ગુજરાત પોલીસ જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં લેવાની હતી એ ભરતીનું આજે મિત્રો ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે, તે આપણે જોઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા એક નોટ બાર ડિસેમ્બરના રોજ એક નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે, જે હું તમને એ વાંચીને સંભળાવું. જાહેર ક્રમાંક જીપીઆરબી બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક એક અન્વયે લોકરક્ષક કેડરનું આખરી પરિણામ જોવા માટે અહીં ક્લિક કરો. મિત્રો, તમે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને આ પીડીએફ ઉપર આ લિંક બાર ડિસેમ્બરની આજની જે જાહેરાત છે તેના પર ક્લિક કરશો, અહીંયા પીડીએફ લખેલું છે તેના પર ક્લિક કરશો તો મિત્રો, તમારી સમક્ષ એક પીડીએફ ઓપન થશે. તો આપણે એ પીડીએફ ઓપન કરીને હું તમને બતાવું. મિત્રો, તમે જોઈ શકો છો કે બાર બાર બે હજાર પચીસ લોક લોકરક્ષક કેડરનું આખરી પરિણામ. અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં આખરી પસંદગી યાદીમાં કટ ઓફ નીચે મુજબ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલનું કટ ઓફ જોઈએ તો જનરલનું એકસો બત્રીસ પોઈન્ટ પચીસ છે, જ્યારે ફિમેલ એટલે કે છોકરીઓનું એકસો તેર પોઈન્ટ પચાસ છે, જ્યારે એક્સ સર્વિસમેનનું એકસો પાંચ પોઈન્ટ એંસી છે. જ્યારે ઈડબ્લ્યુએસનું જોઈએ તો એકસો પચીસ પોઈન્ટ પચાસ, ફિમેલ એટલે કે મહિલાઓનું જોઈએ તો અઠ્ઠાણું પોઈન્ટ પચીસ અને એક્સ સર્વિસમેનનું જોઈએ તો સો પોઈન્ટ ચાલીસ છે. આમ એસસી કેટેગરીનું જોઈએ તો એકસો એકવીસ પોઈન્ટ અઠ્યાવીસ, એકસો બે પોઈન્ટ પચીસ અને એક્સ સર્વિસમેનમાં કોઈ નહીં. એસઈબીસીનું જોઈએ તો એકસો સત્યાવીસ પોઈન્ટ પચીસ છોકરાઓનું અને છોકરીઓનું જોઈએ તો એકસો પાંચ પોઈન્ટ પચીસ અને એક્સ સર્વિસમેનનું જોઈએ તો એકસો એક પોઈન્ટ એંસી અટક્યું છે. જ્યારે એસટી કેટેગરીનું જોઈએ તો એકસો એક પોઈન્ટ પચીસ, જ્યારે મહિલાઓનું જોઈએ તો એંસી માર્કે અટક્યું છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની વાત કરીએ તો જનરલ કેટેગરીનું એકસો ચોવીસ પોઈન્ટ પચાસે અટક્યું છે, જ્યારે છોકરાઓનું એકસો ચોવીસ પોઈન્ટ પચાસ અટક્યું છે, જ્યારે છોકરીઓનું સો પોઈન્ટ પંચોતેર માર્કે અટક્યું છે, જ્યારે એક્સ સર્વિસમેનનું નવ્વાણું પોઈન્ટ સાઠ માર્કે અટક્યું છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો એકવીસ પોઈન્ટ પચાસ અટક્યું છે, જ્યારે છોકરીઓનું ત્યાસી માર્કે અટક્યું છે. એસસી કેટેગરીની વાત કરીએ તો એકસો સત્તર પોઈન્ટ પચાસ અટક્યું છે, જ્યારે મહિલાઓની વાત કરીએ તો છન્નું પોઈન્ટ પચીસ અટક્યું છે. એસઈબીસીની વાત કરીએ તો એકસો ત્રેવીસ અટક્યું છે, જ્યારે ફિમેલોને સત્તાણું પોઈન્ટ પચીસ અટક્યું છે અને એક્સ સર્વિસમેનનું અઠ્ઠાણું પોઈન્ટ ચાલીસે અટક્યું છે. એસટી કેટેગરીની વાત કરીએ તો નેવું પોઈન્ટ પચીસે અટક્યું છે. જેલ સિપાઈ પુરુષ, જેલ સિપાઈ મહિલાઓની વાત કરીએ તો કેટેગરીની વાત કરીએ તો જનરલ કેટેગરીમાં એકસો એકવીસ પોઈન્ટ પંચોતેર અટક્યું છે, મહિલાઓનું સત્તાણું પોઈન્ટ પચીસ અટક્યું પંચો સત્તાણું પોઈન્ટ પંચોતેરે અટક્યું છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો અઢાર પોઈન્ટ પંચોતેરે અટક્યું છે. ફિમેલ એટલે કે છોકરીઓની વાત કરીએ તો એંસી પોઈન્ટ પચાસ અટક્યું છે. એસસી કેટેગરીની વાત કરીએ તો એકસો પંદર પોઈન્ટ પચાસ અટક્યું છે, જ્યારે ફિમેલોનું છન્નું પોઈન્ટ પચીસ અટક્યું છે. એસઈબીસીની વાત કરીએ તો એકસો એકવીસ અટક્યું છે, જ્યારે ફિમેલોનું મહિલાનું સત્તાણું પોઈન્ટ પચાસ અટક્યું છે. એસટી કેટેગરીની વાત કરીએ તો એક્યાસી અટક્યું છે, જ્યારે ફિમેલનું ફિમેલ એટલે કે મહિલાઓની વાત કરીએ તો ત્યાસી પોઈન્ટ પચીસ અટક્યું છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફની વાત કરીએ તો કેટેગરીની વાત કરીએ તો જનરલ કેટેગરીનું એકસો વીસ પોઈન્ટ પચાસે અટક્યું છે, જ્યારે એક્સ સર્વિસમેનનું છન્નું પોઈન્ટ ચાલીસ અટક્યું છે. ઈડબ્લ્યુએસ ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો અઢાર પોઈન્ટ પચીસ અટક્યું છે. એસસી કેટેગરીની વાત કરીએ તો એકસો પંદર પોઈન્ટ પચીસ અટક્યું છે, જ્યારે એસસી બીસીની વાત કરીએ તો એકસો ઓગણીસ પોઈન્ટ પંચોતેર અટક્યું છે, જ્યારે એક્સ સર્વિસમેનનું પંચાણું પોઈન્ટ એંસી અટક્યું છે. એસટી કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓનો મિત્રો એંસી પોઈન્ટ પચાસ અટક્યું છે. તો આ હતું મિત્રો આજનો આપણું finel merit list. તો મિત્રો, વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ બીજા વિડીયોમાં.